એઆઈ સમાજ માટે દુષ્ટરૂપ પણ હોય છે, જેને લઈ પદ્મશ્રી મથુર સવાણીએ વડાપ્રધાનને પત્ર લખ્યો. અશ્લીલ અને Aaપત્તિજનK વિડીયો પ્રસારિત કરતી યુટ્યુબ ચેનલો વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ કરી હતી. એઆઈ સમાજ માટે દૂષણ હોય, જેને લઈ પાટીદાર સમાજ અગ્રણી પદ્મશ્રી મથુર સવાણીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે અને કહ્યું હતું કે એઆઈ દ્વારા જનરેટ થયેલ અશ્લીલ અને Aaપત્તિજનK વિડીયો પ્રસારિત કરતી યુટ્યુબ ચેનલો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. પત્રમાં તેમણે ઉલ્લેખ કર્યો કે કેટલીક યુટ્યુબ ચેનલ ઉપર અશ્લીલ અને અભદ્ર ભાષાવાળા વિડીયો અપલોડ કરવામાં આવે છે. આ ઉપરાંત તેમણે લખ્યું કે વડાપ્રધાનના પણ કેટલાક કાલ્પનિક પાત્ર ઊભા કરીને આપત્તિજનક રીતે તેને દર્શાવવામાં આવ્યા છે. તેમણે પત્રમાં એવો પણ ઉલ્લેખ કર્યો કે આ પ્રવૃત્તિ કાયદાનું ઉલ્લંઘન કરે છે અને સામાજિક સમાજમાં નકારાત્મકતા ફેલાવે છે. આવા એઆઈ વિડીયોના કારણે યુવાનો, બાળકો, માતા અને બહેનો પર ગંભીર દુષ્પ્રભાવ પડે છે. આ પ્રકારની ચેનલો સાયબર સુરક્ષા માટે પણ ખતરો હોવાનું મથુર સવાણીએ જણાવ્યું હતું.
એ એઆઈનો દુરુપયોગ કરીને સામાન્ય માણસથી પ્રધાનમંત્રી સુધીના પાત્રો ઊભા કરવામાં આવે છે અને એ પાત્રનો સંવાદ વિકૃત કરવામાં આવે છે. એક દીકરીનું પાત્ર એમના ફાધર સાથે કદી સંવાદ ન થઈ શકે આવી વાતો હું આપની સમક્ષ બોલી નથી શકતો, એવી વાતો આ ચેનલો, આ મીડિયા દ્વારા મૂકવામાં આવે છે. તો એવી વ્યવસ્થા જે છે એને તત્કાલ રોક લાગવો જોઈએ. આવા દ્રશ્યો પેદા કરનાર લોકોને સજા થવી જોઈએ. આ લાગણી જાગૃત સમાજની છે. એટલે એઆઈના માધ્યમથી જે કોઈ મીડિયા ડેવલપ થઈ રહ્યા છે અને એ જે કંઈ વિકૃતિ પેદા કરે એવા થઈ રહ્યા છે એની પર રોક લાગવો જોઈએ એવી ભાવના જાગૃત લોકોની છે. એટલે મેં પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે, ગૃહમંત્રીને પણ લખ્યો છે અને પ્રસારણ મંત્રીને લખ્યો છે. આ અતિ ગંભીર વિષય છે. આપણો સદીઓથી ભારતના જે સંસ્કાર છે, જે કંઈ આ આપણો ઋષિમુનિઓનો દેશ છે, આ આપણા દેશમાં આવી ભાષામાં કદી વાત ન થઈ શકે એવી ભાષામાં જે વાત પીરસાઈ રહી છે એનો જાગૃત લોકો ચિંતિત છે અને મને વિશ્વાસ છે કે સરકાર આના માટે કંઈક કરશે.
સાહેબ, કેટલો ગંભીર આ
બહુ ગંભીર છે, અતિ ગંભીર છે.
કઈ કાયદો બનવું જોઈએ બાબત?
જરૂર બનવો જોઈએ, જરૂર બનવો.